આમ આદમી પાર્ટીના હોદ્દેદારો સામે નવાપુરા પોલીસની કાર્યવાહી બાદ આજે આમ આદમી પાર્ટીના Gujarat સંગઠન મંત્રી મનોજ સોરઠીયા નવાપુરા પોલીસ મથકે આવી પહોંચ્યા. પોલીસની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો અને આમ આદમી પાર્ટીના હોદ્દેદારો કે જેની સામે પોલીસે કાર્યવાહી કરી છે તેમની સાથે મુલાકાત પણ કરી હતી. ગતરોજની વાત કરીએ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, હોદ્દેદારો પહોંચી ગયા હતા Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે અને જ્યાં મેયર હાજર ન હોય, મેયરના કેબિન બહાર તેઓએ હંગામો મચાવ્યો હતો. Vadodara શહેરના જે પ્રશ્નો છે, જે લોકોની સમસ્યાઓ છે તેની રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, જેમાં ખાસ કરીને મહિલા કાર્યકરો જે વડી કચેરીએ પહોંચી હતી, મેયરના કેબિન બહાર તેઓએ હંગામો મચાવ્યો હતો. મેયરની જે નેમ પ્લેટ હોય ઓફિસની બહાર લગાવવામાં આવેલી તેના પર સૌપ્રથમ કાળી સહી ફેંકી અને પછી મેયરના નામની નેમ પ્લેટને નીચે ફેંકી દે. જે રીતનું વર્તણૂક તેઓ દ્વારા કરવામાં આવી હતી, પોલીસની હાજરીમાં જે હંગામો આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓએ મચાવ્યો હતો તેને ધ્યાનમાં રાખતા નવાપુરા પોલીસ દ્વારા ચોવીસ જેટલા આમ આદમી પાર્ટીના હોદ્દેદાર અને કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી છે. તેમની સામે અલગ અલગ કલમો હેઠળના ગુના દાખલ કરીને તેમને હાલ નવાપુરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને પોલીસની આ જ કાર્યવાહી સામે રોષ વ્યક્ત કર્યો છે આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયાએ. તેઓ આજે નવાપુરા પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી હતી અને પોલીસની કામગીરીને લઈને સવાલો પણ ઊભા કર્યા હતા અને રોષ પણ વ્યક્ત કર્યો હતો.
Vadodara શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી શાસન છે. આમ છતાં દર વર્ષે એક જ વરસાદની અંદર સમગ્ર Vadodara શહેર પાણીમાં ગરક થઈ જાય, Vadodara શહેરના રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય. મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરીને શાસકોએ આજે Vadodara ની હાલત જે છે એ ખરાબ કરી છે. એવા સમયમાં હમણાં વિશ્વામિત્રી નદીના જે સફાઈ અભિયાનના બારસો કરોડ રૂપિયામાં પચાસ કરોડ તો એવા પૈસા છે કે જે સિંચાઈ વિભાગ અને મહાનગરપાલિકાએ ચૂકવ્યા છે. આવા સમયમાં જ્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મેયરશ્રીનું રાજીનામું માંગવા માટે, જવાબ લેવા માટે પહોંચ્યા તો મેયરશ્રીએ ગુસ્સો આવ્યો. એમની એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને એટલો ગુસ્સો આવ્યો કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર એમણે એફઆરઆઈ નોંધી ગુનો નોંધ્યો છે. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે દર વર્ષે વડોદરાવાસીઓનું કરોડોનું નુકસાન જાય છે, અનેક લોકોના જીવ જાય છે. આવા કિસ્સાઓમાં તમે એફઆરઆઈ કેમ નોંધતા નથી? હમણાં સરદાર એસ્ટેટની અંદર એક રિક્ષા ચાલક ખાડામાં પડી જવાથી મૃત્યુ પામ્યો, કેમ ગુનો ન નોંધાયો? આ તમામ જવાબદાર શાસકોને તંત્ર ઉપર ગુના નોંધવાને બદલે તમે જે સવાલ પૂછે છે, જે તમને પરેશાન કરે છે, એવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓના વિરુદ્ધમાં તમે ફરિયાદ નોંધી રહ્યા છે. હું કહીશ કે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તમારી જેલથી, તમારા દંડાથી ડરતો નથી. અમને તમે ફાંસીના માંચડે ચડાવી દો, પણ Vadodara ના પ્રશ્નોનું સમાધાન જોઈએ છે. Vadodara ના લોકોને સુવિધાઓ આપો અને જો નહીં આપી શકો તો શાસન ઉપર બેસવાનો તમને કોઈ અધિકાર નથી. હું મારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને વંદન કરીશ કે એક તરફ જ્યાં સત્તાની સામે બોલવા માટે કોઈ તૈયાર નથી, ભયનો એટલો બધો માહોલ છે, એ સમયમાં પણ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સત્તાના મોઢામાં આંગળા નાખી અને એમને બોલવા માટે મજબૂર કર્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને હું વંદન કરીશ. સાથીઓ, Vadodara ની અંદર Vadodara ની જનતાને હું કહેવા માંગુ છું કે આ સત્તામાં બેઠેલા લોકો તમામ સમસ્યા જે છે એનું મૂળ કોઈ હોય તો સત્તામાં બેઠેલા લોકો છે, જેમણે તમામ વખત આફતમાં અવસર શોધી પૈસા ખાવા સિવાય કોઈ કામ નથી કર્યું. અને આજે એટલે સંસ્કારી નગરી Vadodara જે છે એ વારંવાર આપણે અનેક આપદાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વખતે Vadodara શહેરના લોકોને વિનંતી છે કે આ શાસકો જ્યાં સુધી સત્તામાંથી જશે નહીં, આ તાનાશાહોને જ્યાં સુધી હટાવવામાં નહીં આવે ત્યાં સુધી આ તમામ પ્રશ્નોનું સમાધાન થવાનું નથી. મારી વિનંતી છે કે આમ આદમી પાર્ટી Vadodara ના મુદ્દાઓ માટે, Vadodara ને ન્યાય માટે લડી રહી છે. આવો આપણે સૌ સાથે મળી અને Vadodara ને ન્યાય અપાવીએ અને સત્તામાં બેઠેલા તાનાશાહોને ઘર ભેગા કરીએ.
તમે અધિકારીઓને મળ્યા, શું કહે છે પોલીસ અધિકારી?
આભાર. અધિકારીઓએ જે ફરિયાદ વીએમસી તરફથી આપવામાં આવી છે એ અનુસાર એફઆરઆઈ નોંધી છે, એ અનુસાર એમણે કેસ બનાવ્યો છે અને જેમને પણ જામા જામીન આપી શકાય એમ હતા બહેનોને ગઈકાલે એમણે આપ્યા છે અને આજે પણ એ જામીન આપશે. પોલીસ તંત્ર એમનું કામ કરે છે, અમે પૂર્ણ સહયોગ કરીએ છીએ પોલીસ તંત્રને. એમને કોઈ પોલીસ તંત્ર ઉપર કોઈ ફરિયાદ નથી, એમને જે કાયદા અને કાયદાકીય રીતે જે પગલાં લેવા પડે એ લેશે. પણ મારો સવાલ સત્તાધીશોને છે કે અહંકારી સત્તાધીશોને એક તકતી પોતાની તૂટી જવાથી જો એટલો ગુસ્સો આવતો હોય તો Vadodara ના લોકોનું નુકસાનને ભરપાઈ કરવા માટે કેમ કોઈ પગલાં લેતા નથી?
અચ્છા મનોજભાઈ, મનોજભાઈ કઈ વસ્તુ આ લોકોને ના ગમી? Vadodara મહાનગરપાલિકાને કઈ વસ્તુ ના ગમી કે જેનાથી આ આ પ્રકારની કાર્યવાહી થઈને ચોવીસ કલાક સુધી તમારા માણસોને અંદર બેસી રહેવું પડ્યું?
Vadodara માં સત્તામાં બેઠેલા લોકો બિલકુલ એટલે બિલકુલ એમની કુશળતા ઉપર સૌથી મોટો સવાલ છે, સતત નિષ્ફળ ગયા છે. અને એવા સમયમાં વારંવાર જ્યારે જનતા તરફથી અવાજ ઊભો થાય અને એ અવાજને વાચા આપવાનું કામ આમ આદમી પાર્ટીએ કર્યું છે, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને એક સામાન્ય પોતાના નામની તકતી તોડી નાખી અને એ તકતીના નામે એમને એટલો ગુસ્સો આવ્યો કે એણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને છેલ્લા ચોવીસ કલાકથી ગોંધી રાખ્યા છે, એમના પર ફરિયાદ દાખલ કરી છે, કાયદાનો દુરુપયોગ કરવાની કોશિશ કરી છે. મારું આ સત્તાધીશોને કહેવું છે કે Vadodara ના લોકોને ગયેલું નુકસાન બાબતે તમે એફઆરઆઈ નોંધો. Vadodara ની અંદર ગયેલા લોકોના જીવ જે ગયા છે, હરણીકાંડમાં જેના જીવ ગયા છે, એમને ન્યાય આપવાનું કામ આપે કરવાનું છે. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ગુસ્સો કાઢવાથી કોઈ સમાધાન થવાનું નથી. Vadodara ના સમાધાન માટે, પ્રશ્નોના સમાધાન માટે કામ કરો એવી અમે Vadodara ના શાસકોને આજે અહીંથી કહેવા આવ્યા છે.
જાહેર સંપત્તિને નુકસાન પહોંચાડવું કેટલું યોગ્ય માનવો છો?
જાહેર સંપત્તિનું નુકસાનનું વિશ્લેષણ કરી લો. એક સામાન્ય તકતી જો જાહેર સંપત્તિ હોય તો ભાજપના તમામ નેતાઓને ફાંસીના માચડે ચડાવવા જોઈએ. પૂરની અંદર લોકોના અને સરકારના અનેક જે સંપત્તિઓ છે નાશ પામી છે, કોણ જવાબદાર? Vadodara ના લોકોને નુકસાન ગયું, કોણ જવાબદાર? જો જાહેર સંપત્તિ એક તકદીને જો જાહેર સંપત્તિ કહેવામાં આવતી હોય તો આ દેશના લોકો, દેશની સંપત્તિ છે, એને નુકસાન કરનાર તમામ શાસકોને ફાંસીના માચડે ચડાવવા જોઈએ.
આપ સામાન્ય બાબત કહો છો તો પછી કોઈ રાજકીય દબાણ હેઠળ ફરિયાદ નોંધાઈ છે એવું માનો?
અહંકાર છે ભાજપના શાસકોને, એટલો અહંકાર છે કે સામે કોઈ બોલવું ન જોઈએ. પોતાની એક સામાન્ય નેમપ્લેટ તૂટી જાય તો પણ એમને ગુસ્સો આવે છે. સામાન્ય નેમપ્લેટ પણ કોઈ તોડી નાખવા ન જોઈએ. એટલે આ અહંકારની પરાકાષ્ઠા છે. ભાજપના શાસકો કે જે સદંતર નિષ્ફળ છે, એ નિષ્ફળતાની પરાકાષ્ઠા છે અને આજે એમનાથી કશું કર્યા જેવું નથી, એટલે આમ આદમી પાર્ટી પર એફઆરઆઈ થઈ છે.
મનોજભાઈ, માનો છો જે પ્રકારે વિસાવદર અને કડીમાં બાર્ગેનિંગ કરીને એક એક સીટ તમે લીધી છે, તો અહીંયા પણ બાર્ગેનિંગ કરીને વાતચીત કરીને સમાધાન આવી શકતું હતું.
શેનું બાર્ગેનિંગ? કેવું બાર્ગેનિંગ?
એક સીટ તમે ધારાસભ્ય તરીકે લીધી જ છે ને બાર્ગેનિંગ કરીને.
હા, વિસાવદરના લોકોએ આમ આદમી પાર્ટીને મત આપ્યા છે. વિસાવદરના લોકોએ ગોપાલ ઇટાલિયા જેવા ક્રાંતિકારી બહાદુર યુવાનને પસંદ કર્યો છે અને આજે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે સત્તામાં કે જેમણે એકસો ને બ્યાસી ધારાસભાની સીટો જોતી હતી, તમામ જગ્યાએ સાંસદો ધારાસભ્યો તોડવાનું ખરીદવાની દુકાન જે સી આર પાટીલે ખોલી હતી, અમે અને ગોપાલભાઈએ પણ ચેલેન્જ કરી છે કે હવે પછી કોઈ ધારાસભ્યને તમે ખરીદી બતાવો, એને રાજીનામું આપી બતાવો અને ત્યાં પેટા ચૂંટણી કરાવો. Gujarat ની જનતા જવાબ આપવા તૈયાર છે.
સારું,
Gujarat ની જનતા જેમ વિસાવદરથી જવાબ મળ્યો છે એમ આ વખતે કોઈ પણ જગ્યાએ જ્યાં પણ આવી ઘટના ઘટશે Gujarat ની જનતા તૈયાર છે.
Vadodara ના મેયરને પનોતી કહેવામાં આવે છે, Vadodara ની ગરિમા લજવાય છે.
સ્વાભાવિક છે, મેયરને શું, જે સત્તામાં આવે અને સત્તામાં બેઠેલા લોકોને વડાપ્રધાન પોતે પનોતી કહેતા હોય તો આ ગરિમાની ક્યાં વાત કરીએ છીએ? વડાપ્રધાન પોતે બંગાળના ચીફ મિનિસ્ટરને પનોતી કહીને જાહેરની અંદર જાહેરની અંદર પોતાનું સ્વમાન જે છે નેવે મૂકી ચૂક્યા છે. તો આવા સમયની અંદર Vadodara ની અંદર બેઠેલા મેયર પનોતી શું, મહાપનોતી છે કે જેને લીધે આજે Vadodara સહન કરે છે. અને જો પનોતી ન હોય તો લોકોના કામ કરો, લોકોના સમસ્યાઓનું સમાધાન દો.
તમે આજે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરીને બેસો અને પનોતી કહીએ તો તમને ખોટું માઠું લાગી જાય છે. સત્તામાં બેઠેલા લોકોએ તમામ પ્રકારની સહનશક્તિઓ રાખવી પડશે, જનતાને જવાબ આપવો પડશે. જનતાએ બેસાડ્યા છે, જો જનતાએ બેસાડ્યા હોય તો જનતાના તમામ પ્રકારની ગાળ પણ ખાવી પડશે અને લોકોના કામ કરવા પડશે. આ સત્તામાં બેઠેલા લોકોને એટલો અહંકાર ક્યાંથી આવ્યો કે એક પનોતી કહેવાથી એમને પોતાનું એટલું બધું સ્વમાન ઘવાઈ જાય, એક તકતી તોડી નાખવાથી સ્વમાન ઘવાઈ જાય? ભાઈ, લાખો લોકો આજે રોડ ઉપર, આજે હું આમ સુરતથી આવ્યો છું, બે કલાકના રસ્તા ચાર કલાક જેટલો જામ, ટ્રાફિક જામ છે, એક એક રસ્તા તૂટી ગયા છે. ભાઈ, શા માટે તમને એનો કોઈ ગુસ્સો નથી આવતો? શા માટે તમને એ સમયે પોતાનું સ્વમાન નથી ઘવાતું? જે જવાબદારી જનતાએ સોંપી છે એમાં નિષ્ફળ ગયેલા લોકો આજે બહાનાઓ બતાવી રહ્યા છે.